નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની sumitomo chemical India limited company દ્વારા run for fitness marathon નું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી યોજવામાં આવેલ મેરેથોનમાં શહેરના બાળકો તથા યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ marathon Vidyanagar, candle circle, jewel circle, પાણીની ટાંકી, વાઘાવાડી રોડ, શામળદાસ કોલેજ થઈને ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. આ દોડમાં વિજેતા થનાર સ્પર્ધકોને ઇનામ અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.